હેલો એવરીવન, આજે આપણે બનાવીશું મગ મઠ નાખીને હેલ્ધી પુલાવની રેસીપી. મગ મઠ પ્રોટીન અને ફાઇબરથી ભરપૂર હોય છે અને આપણા આરોગ્ય માટે પણ લાભદાયી છે. તો આ પુલાવ સ્વાદિષ્ટ અને પોષક તત્વોથી ભરપૂર છે, જે તમારા પરિવારને ખૂબ જ ગમશે. તો ચાલો પૌષ્ટિક પુલાવ બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે એક ચમચો તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે આખો મસાલો ઉમેરીશું. મસાલામાં તજ, લવિંગ, બાદિયા અને તમાલપત્તા ઉમેરીશું. લાલ મરચાં ઉમેરી દઈશું અને એક ચમચી આખું જીરું. જીરું ફૂટે પછી એની અંદર બે ઝીણી સમારેલી મરચી, એક કાંદાના ટુકડા, એક બટાકાના ટુકડા, એક કેપ્સિકમના ટુકડા, અડધી વાટકી વટાણા અને ગાજર, બધી વસ્તુ મિક્સ કરી લઈશું. અહીંયા તમને જે શાકભાજી ભાવતા હોય એ તમે ઉમેરી શકો. બધા શાકભાજીને તેલ સાથે મિક્સ કરી અને એક એક વાટકી મગ અને મઠ ફણગાવેલા ઉમેરી દઈશું અને એને પણ મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય પછી આપણે મસાલા ઉમેરીશું. તો મગ મઠ મિક્સ થઈ ગયા છે. હવે એની અંદર મસાલા ઉમેરવાના છે. તો મસાલામાં સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી biryani મસાલો. હવે બધા મસાલાને મિક્સ કરી લેવાના છે. મસાલા બરાબર તેલમાં ચડી જાય પછી બાફેલા ભાત ઉમેરીશું. તો મેં અહીંયા બે વાટકી બાફીને ભાત રાખેલા હતા એ ઉમેરી દઈશું. અહીંયા મેં તરત જ બાફીને નાખેલા છે. તમારે વધેલા ભાતમાંથી આ પુલાવ બનાવવો હોય તો તમે બનાવી શકો. તો ભાતને મસાલા સાથે મિક્સ કરી લઈશું અને ઉપરથી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું. તો બનીને તૈયાર છે પ્રોટીન અને ફાઇબરથી ભરપૂર એવા મગમઠવાળા પુલાવની રેસીપી. તો આ હેલ્ધી રેસીપી તમારા પરિવાર માટે જરૂરથી ટ્રાય કરજો. Thank you.